29 સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે યુવા સારથી આદિપુર કચ્છઅને રામ અવધ એટલેટીક એકેડેમી અંજાર દ્વારા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધારે દોડવીરોએ ભાગ લીધો હતો. યુકેજી, એલકેજીના બાળકોથી લઈને 26 વર્ષ સુધીના યુવાનો તથા 75 વર્ષની ઉંમરના શૈલેષકુમાર વસાવડા, 46 વર્ષના નર્મદાબેન મકવાણા, વૈશાલીબેન યોગા શિક્ષકે સ્પર્ધામાં ભાગ લઈને જાગૃતિ ફેલાવી હતી. આ આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે જ્યોતિ ઠાકુર, District Sports Development Officer, Kutch, યુવા સારથી એકેડેમી આદિપુર કચ્છ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતી એકમાત્ર સફળ એકેડેમીના ધર્મેશ પટેલ અને ઉષા સંજોટ અને રામ અવધ એકેડેમીના સંચાલક ધનંજય સર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
29મી સપ્ટેમ્બર 2024 વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે ગાંધીધામ રમતગમત સંકુલની અંદર એક રનનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા સારથી એકેડેમી કચ્છ અને રામ અવધ એથ્લેટિક્સ એકેડેમી ધનંજય સર દ્વારા આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રનની અંદર લગભગ 300થી પણ વધુ રમતવીરોએ ભાગ લીધો હતો, જેની અંદર એલકેજીથી લઈ, એટલે કે નાનામાં નાના બાળકોથી લઈ અને 70 વર્ષના જે સિનિયર સિટીઝન છે એ લોકોએ ભાગ લીધો હતો. એક તો પહેલામાં પહેલું તો જેમને હાર્ટની તકલીફ છે અને બીજું કે 2036નો જે ઓલિમ્પિક જે છે તે આપણા ભારત દેશની અંદર થવાનો છે, જેની અંદર આપણે આપણા બાળકને પ્રમોટ કરવાનું છે. અત્યારે તમારું બાળક 8, 9, 10 વર્ષનું છે તો 2036ની અંદર તે 18, 19, 17 કે 21 વર્ષનું થઈ જશે. તો એ સમયે અત્યારથી આપણે જો આપણા બાળકને પ્રમોટ કરીશું, આપણા કચ્છ જિલ્લાની અંદર ક્રિકેટને લઈને બહુ છે, પણ બીજી બધી જે રમતો છે એને લઈને ઘણું ઓછું છે. માટે એક જાગૃતતા લાવવા માટે આ એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણા ચીફ ગેસ્ટ હતા ડીએસઓ ઓફિસર આપણા કચ્છ હતા, ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર હતા. તેમના દ્વારા સંપૂર્ણ મેડલનું વિતરણ કરવામાં આવ્યું હતું, ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને બીજું કે 2036નો જે ઓલિમ્પિક જે ભારત દેશની અંદર થવાનો છે નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમની અંદર, તો સરકાર તેના માટે અત્યારે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. આપણા બાળકને આપણે પ્રમોટ કરવાનું હતું અને અહીંયા ઘણા બધા એવા નાના બાળકો હતા, લગભગ 60થી 70 એવા નાના બાળકો હતા જેમણે આ દોડની અંદર ભાગ લીધો હતો. તો કચ્છની તમામ જનતાને અમે આ એક સંદેશ આપ્યો છે. હું યુવા સારથી એકેડેમી કચ્છ તરફથી ધર્મેશ સર, અમે જીપીએસસી પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરાવીએ છીએ. 182થી પણ વધુ અત્યારે અમારા ઓફિસર કચ્છ જિલ્લાની અંદર જ છે. અને જે રામ અવધ એથ્લેટિક્સ એકેડેમી જે ધનંજય સર છે તેમના દ્વારા પીએસઆઈ, કોન્સ્ટેબલ, ફોરેસ્ટ તમામના જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તેમને એક સરસ રીતે ફિઝિકલ ટ્રેનિંગ પૂરી કરાવવામાં આવે છે. હવે અમારું આગામી આયોજન 1 ડિસેમ્બર બીએસએફ દિવસે છે. તો જે પણ કચ્છની જનતા છે, જે પણ અત્યારે વાલીઓ મને સાંભળી રહ્યા છે, તો તેમને વિનંતી છે કે 2036નો ઓલિમ્પિક આપણા ભારત દેશની અંદર થવાનો છે. આપણે ફક્ત એક જ નામ સાંભળ્યું છે, તસ્નીમ મીર, જે ગુજરાતના મહેસાણાની છે. એ એકલી જ આપણે સાંભળ્યું છે કે એ મેડલ જીત્યા છે. બાકી તમે જોશો તો હરિયાણા, બિહાર, ઉત્તર પ્રદેશના જ મેડલ સૌથી વધુ હોય છે દરેક જગ્યાએ. આ પેરિસ ઓલિમ્પિક હતો એની અંદર પણ હરિયાણા સૌથી વધુ મેડલ જીત્યું છે. આપણા ગુજરાતની અંદર આપણે મેડલ જીતી લાવીએ અને આપણા ગુજરાતનું નામ રોશન કરીએ એ માટે આપણે આપણા બાળકને અત્યારથી પ્રમોટ કરવાનું છે. નેશનલ ગેમ હોય, સ્કૂલ ગેમ હોય કે પછી કોઈ પણ ગેમ્સ હોય, તેની અંદર આપણું બાળક પ્રથમ ક્રમે આવે એ માટે એને પ્રમોટ કરો અને આવી રમતોની અંદર ભાગ લેવા માટે સપોર્ટ કરો. Thank you very much.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.